Parshottam Rupalaના વિવાદિત નિવેદન બાદ રાજકોટમાં વિરોધના સૂર ઉગ્ર બન્યા છે. પરષોત્તમ રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આ મામલે હવે વધારે ગરમાવો જોવા મળ્યો છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે હવે ક્ષત્રાણીઓ પણ મેદાને ઉતરીને રૂપાલા સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે જામનગરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ સભા યોજી હતી, જેમાં ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રેસિડેન્ટ, રાજપૂત યુવા ક્ષત્રિય સમાજ. આજરોજ આપ મીડિયા સમક્ષ હું રજૂ થાઉં છું. આપ એમના સાક્ષી પણ છો કે અત્યારનો જે આક્રોશ હતો ક્ષત્રિય સમાજનો, બહેનોનો, શું કામ હતો, શા માટે હતો, અને છતાંય 8-8 દિવસથી અમને કોઈ પણ જાતનો, બરાબર છે, નિર્ણય ન થાય, અમે કાયદો હાથમાં નહીં લઈએ, બરાબર છે, અમે છાત્ર ધર્મથી અને છાત્ર વટથી જ કરશું. અને જો સરકાર ખરેખર આ પગલું નહીં ભરે અને આની ટિકિટ રદ નહીં કરે, રાજકોટ પૂરતી વાત નથી, એને ઉંમર થઈ ગઈ છે, શાંતિથી ઘરે બેસે અને મારી જેમ સમાજની સેવા કરે. હું તો નો પોલિટિક્સ છું, પણ જે અન્યાય થઈ રહ્યો છે અમારા કોઈ સમાજ સાથે વાંધો નથી. મેં અમદાવાદના મીડિયામાં પરમ દિવસે કીધું હતું કે તમે રૂડકી સમાજને આપો, દેવી પૂજકને આપો, બરાબર છે, પાટીદારને આપો, કોઈ પણને ટિકિટ આપો, ક્ષત્રિયને ન આપો તોય કાંઈ નહીં. ક્ષત્રિયને આટલો અન્યાય થાય છે છતાં ક્ષત્રિય ચૂપ બેઠા છે અને ભાજપ સાથે હતા, છે, અત્યારે છે. પણ આનું જો પરિણામ નહીં મળે તો ભાજપે સમગ્ર રાષ્ટ્રમાં ભોગવવું પડશે અને આનું પરિણામ આવશે. અમે ગામે ગામ ફરશું, એક એક રાજપૂત યુવાનને ઇલેક્શનના દિવસે ઊભા રાખશું, બરાબર છે. અમારે મતદાનથી વંચિત નથી રહેવું. ના છૂટકે તમે મજબૂર કરશો તો અમે વિરોધ કરશું. અરે મતદાન પણ પવિત્ર મત છે, એટલે મતદાનથી રોકશું નહીં. નોટામાં નાખો, કોઈ પણ પક્ષને આપો, અપક્ષને આપો, પણ ભાજપને નહીં. અમે ભાજપ વિરોધી નથી. આટલો અન્યાય થતો હોય તોય. અને સમાજ છે એ કોઈ વ્યક્તિ નથી. સમાજથી સમાધાન ત્યારે જ થાય કે અમારી 90 90 સંકલન સમિતિ જે 500 જેટલી અમારી સંસ્થાઓ છે એમાંથી કાર્યરત સંસ્થા મહત્વની એ 90 જેટલી સંસ્થા ત્યાં મળી. અમારા 17% વોટ છે અને એક સીટ ન મળે તો અમે છાનામાના બેઠા છીએ. આનાથી વધારે ખાનદાની કઈ હોઈ શકે?
હજારોની સંખ્યામાં જામનગર, આજે ઉલ્લેખ કરો જામનગર.
હાજી, મહાસંમેલનની તારીખ અમે આ મિટિંગ પૂરી થયા પછી મળવાના છીએ અને તારીખ નક્કી કરીને આપને અમે ચોક્કસપણે જણાવશું. તારીખ અત્યારે નક્કી નથી થઈ, પણ વધીને 5થી 7 દિવસની અંદર મહાસંમેલન રાજકોટમાં થશે અને 5 લાખ રાજપૂતો, 1 લાખ રાજપૂતાણી અને 4 લાખ રાજપૂતોનું સંમેલન મળશે, જે આઝાદી પછી પહેલું હશે અને કદાચ છેલ્લું પણ હોય. એટલે અમે નમ્ર વિનંતી કરી છે. અમે તો મોદી સાહેબના ચાહક છીએ, ક્ષત્રિય સમાજ પણ ચાહક છે કે રાજા રજવાડાઓ જે રીતે રાજ ચલાવતા હતા એવો દેશ ચલાવે છે, તો મોદી સાહેબ માટે અમને ગૌરવ છે અને ક્ષત્રિય સમાજને ગૌરવ છે. પણ છતાં મોદી સાહેબ અમારી વાત ન સાંભળે. એક વ્યક્તિને બદલવા માટે સમગ્ર 22 કરોડ ક્ષત્રિયો છે, 22 કરોડ ક્ષત્રિયો ભારતમાં.
બાપુ, આજનો શું કાર્યક્રમ હતો અને શું નિર્ણય લેવામાં આવ્યો છે?
આ જામનગરની સભા છે ને હજારોની સંખ્યામાં ઊભા છે જામનગર.
આજનો શું કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે?
આજનો કાર્યક્રમ એ જ હતો. ખરેખર અમે મળવાના હતા દરેક સંસ્થાના હોદ્દેદારો, જેનું નામ છે રાજપૂત સમાજ, કોઈ સંસ્થા એક નહીં, બરાબર છે, તમામ સંસ્થાઓને મળી. પણ આવી મેં મારા પ્રવચનમાં પણ કીધું કે મને એમ કે 10-12 સંસ્થાના હોદ્દેદારો હશે એટલે હું રાજકોટથી આવ્યો છું. રાજકોટ પણ અત્યારે પત્રકાર પરિષદ ચાલુ છે. રાજકોટ છોડીને જામનગર આવ્યો છું, કારણ કે જામ સાહેબની આ ભૂમિ છે અને બધા યુદ્ધ જામનગરથી લડાયા છે. એટલે મારા સમાજને સંદેશો દેવા આવ્યો છું કે આ યુદ્ધ રાજપૂતાણીઓ માટે છે, અસ્મિતા બચાવવા માટે છે. રાજપૂત સમાજની આવી ટિપ્પણી થાય, સાખી કેમ લેવાય અને એવું સમાધાન કઈ રીતે શક્ય બને કે ખાલી માફી માગી લે? હજારોની સંખ્યા આપ અત્યારે અહીં જોવો છો તો આટલી સંખ્યામાં અહીંયા જો ખાલી 10 જણાને બોલાયા હતા હોદ્દેદારોને, સ્વયંભૂત આ બધા આવેલા છે, તો કેટલી એની ઓલી હશે? તો ગામડે ગામડેથી હજી બોલાવ્યા નથી. એટલે હમણાં મેં કીધું કે ગામે ગામથી જામનગરમાં 260 ગામ છે, એટલે એક એક જિલ્લામાંથી ઓછામાં ઓછા 50,000થી લાખની વચ્ચેની સંખ્યામાં આવશે અને 5 લાખ તો સામાન્ય કહું છું, વધારે થાય તો પણ ના નહીં. અમારો પદ્માવત પિક્ચર વખતે પણ અમે સામાન્ય મેસેજ આપ્યો હતો અને 1 લાખ રાજપૂતો ગાંધીનગર ભેગા થયા હતા અને ત્યારે સરકારે અમારી વાત સાંભળી અને પિક્ચર ઉપર બાન મૂક્યું. એમ અમારી વાત સાંભળે, સમજે. અમારી રાજપૂતાની હૈયાવરાળ છે અને એ હૈયાવરાળ ખોટી નથી. આટલી રાજપૂતાની તલવારો હાથમાં લેવાની કહેતી હોય, અમે તલવાર નહીં લેવા દઈએ, કારણ કે અમે કાયદો હાથમાં લઈએ રાજપૂતો નથી. અમે દેશ માટે બલિદાનો આપ્યા છે, 65 200 ને 562 રજવાડાઓ આપ્યા છે, જ્યાં સરદારને મોટા બનાવ્યા છે. અમે એટલી વિનંતી કરી કે સ્ટેચ્યુ બનાવો અને 562 રજવાડાઓના નાની એવી હિસ્ટ્રી મૂકો કે સમાજને ખ્યાલ આવે, કે અન્ય સમાજને ખ્યાલ આવે કે રાજપૂતોનું આ બલિદાન હતું. તો છેલ્લું બલિદાન અમારું 562 રજવાડા આપી આ દેશને એક બનાવ્યો છે.
બાપુ, ગોંડલમાં કાલે મીટિંગ થઈ ગઈ સમાધાનને લઈને, શું કહેશો?
ગોંડલમાં જે કાલે મિટિંગ થઈ એ બાબતે મારે કઈ ચર્ચા નથી કરવી, કારણ કે એટલા માટે કે અમારો મુદ્દો છે એક જ કાર્યક્રમનો. એ મિટિંગમાં બે ભાગલા પડાવવા માટેનું આ રાજકારણ છે અને એ રાજકીય મિટિંગ હતી અને તમામ હોદ્દેદારો રાજકીય હતા.
ના, સામાન્ય સરપંચથી માંડીને કોર્પોરેટર સુધી એમાં 33 જિલ્લામાંથી એક પણ આગેવાન નહોતો, એક પણ પ્રમુખ નહોતો, 270 તાલુકામાંથી એક તાલુકા પ્રમુખ નહોતો. અરે સૌરાષ્ટ્રમાંથી જામનગર, ભાવનગર, જુનાગઢ, કચ્છ એના પણ એક સમાજના પ્રમુખ નહોતા લોકલ અહીંયા હોવા છતાં. એટલે એ સમાજને કોઈ રંજન નથી, પણ એ સમાધાન સમાજે માન્ય નથી રાખ્યું કે રાજકીય સમાધાન નહીં, પણ સમાધાન ખપતું જ નથી. બહેનોનો આટલો આક્રોશ છે, એક જ વસ્તુ બરાબર છે. આ વખતે રૂપાલા સાહેબને આરામ આપો, બરાબર છે, ઉંમર બહુ થઈ ગઈ છે. ગઈકાલે ગોંડલમાં અટકાયત કરીને બહેનોને 3.5 કલાક જેલમાં પૂરી દીધા. એ બહેનો રજૂઆત કરવા ગયા હતા, પોતાની વાત અત્યારે રજૂ કરી એમ રજૂ કરવા ગયા હતા. એ બહેનો અહીંયા ધીંગાણા કરવા નહોતા ગયા. તો જો એ સમાધાનની બાબત હોત તો બહેનોને ખુશીથી કે જેમ અત્યારે અમે કીધું કે બહેનો બોલો, તો ત્યાં પણ કહી શકાત કે બહેનો બોલો, તમારે શું કહેવું છે. પણ એમને ખ્યાલ હતો જે કાંઈ હોય, મારે એ બાબતમાં મંતવ્ય એટલા માટે નથી આપવું કે એ પછી આપવાનો સમય છે.
ખાસ કરીને આજે તમારો શું કાર્યક્રમ હતો ને આગામી કાર્યક્રમ શું છે?
આગામી તાલુકે તાલુકે ગામે ગામે.
આજે અમારો આજે જામનગર જિલ્લાથી શરૂઆત કરવાની હતી. મેં તમને જેમ કીધું એમ કે દરેક યુદ્ધ જામનગરથી લડ્યા છીએ, એટલે ગામે ગામ કાલથી બધા યુવાનો પ્રચારમાં લાગી જશે. એક જ મુદ્દાનો કાર્યક્રમ, જેમ મેં કીધું કે દરેક ઘરેથી એક છત્રી આવવો જોઈએ, એક બેન આવી જોઈએ, એટલે જામનગરમાંથી લાખ માણસો આવશે, એનો પ્રચાર અને પ્રસાર, અને એ દરમિયાન એમાં કેટલું પરિણામ મળે છે તો પછી તરત જ અમે તારીખ સંમેલનની જાહેર કરશું. એ મહાસંમેલન રાજકોટમાં રાખશું. કદાચ 90 કમિટીના સભ્યોનો નિર્ણય હોય કે આ ગાંધીનગરમાં રાખવું, અમદાવાદમાં રાખવું, તો પણ વાંધો નથી ક્ષત્રિય સમાજને, પણ રાજકોટમાં એટલા માટે કે ટિપ્પણી એને રાજકોટમાં કરીશ. અને આ એક ટિપ્પણી નહીં, તમે આજના પેપરમાં વાંચો, ખેડૂતો કે પાક વીમો ખોટું કરીને લે છે, પણ પાક વીમો તમે 5 વર્ષથી આપતા જ નથી. આજે દલિત સમાજે એક ફરિયાદ કરી, એના વિશે આવું બોલેલા છે. હમણાં થોડા ટાઈમ પહેલાં એવું બોલ્યા કે દલિત હોય, બરાબર છે, સ્ત્રી હોય, પશુ હોય, પંખી હોય, એ તો લાકડીએ ભલા. આવા નિવેદનોના એક નથી, પટેલ સમાજમાં એક વિડીયો મારી પાસે છે, એને પણ એવું કીધું કે અમને ગોધરિયા કહે છે, લેવા પટેલ, કે તમે ગોધરિયાના પૈણીને ગોધરિયાના વંશજો થઈ જાય તો ગોધરિયા છો. એટલે એના સમાજમાં પણ આવા નિવેદન કરેલા છે. એટલે કે પેલી ભૂલ કરી છે, જીભ લપસી નથી ગઈ, બરાબર છે, એનો ઈરાદો શું હતો એના પરથી દેખાઈ આવે. જાણી જોઈને કરેલું કૃત્ય ભૂલમાં આવતું નથી. જાણી જોઈને બોલેલું વક્તવ્ય શિક્ષિત માણસ, શિક્ષક માણસ આટલી હદે બોલી શકે, એ પક્ષને કેટલું નુકસાન થાય એ નથી જોતા. અને પક્ષ એ નથી જોતા કે એક ઉમેદવાર માટે
જયરાજસિંહ એમ કહે છે કે માફી આપવી એ ક્ષત્રિયોનો ધર્મ છે.
એની ચર્ચા નહીં, એની ચર્ચા ના ના જયરાજસિંહે કીધું જ બરાબર છે, પણ એ મેં કીધું ને કે અમારી માફી એવી હોવી જોઈએ, સમાજની એવી માંગ છે, બરાબર છે, કે પોતાની ઉમેદવારી પાછી લઈ અને ક્ષત્રિય સમાજની માફી માગે કે મારી ઉમેદવારી હું રદ કરું છું, હું ઘરે આરામ કરું છું, મારી ભૂલ થઈ એનો ભોગ હું બન્યો છું, આ ટિપ્પણી મને મોંઘી પડી, હોંઘી પડી, જે કેવું હોય.
નયનાબા જાડેજા પણ પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે જામનગરમાં એક સભામાં તેમણે કહ્યું કે સ્વાભિમાન સૌથી વધારે મહત્વનું છે અને તેની સામે કોઈ પણ હોય, એ રાજનેતા હોય કે પછી નેતા હોય કે આપણા ભાઈ હોય, આપણે તેમની સામે અવાજ ઉઠાવવો જોઈએ.
કે બહુ મોટી સંખ્યામાં રાજપૂત હજારોની સંખ્યામાં આજ રાજપૂત ભાઈઓ અને બહેનો જામનગરમાં સમાજમાં હાજર રહ્યા છે. આ સભા, આજની સભા એ કાલની સભાનો જવાબ છે. આજની સભા કાલની સભાનો જવાબ છે. અને જો હજી કાંઈ પણ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આનાથી વધારે લાખોની સંખ્યામાં રાજપૂતો ભેગા થશે અને ભાઈને ઘર ભેગા બેસાડી દેશે ઉચકીને. એટલે હવે તમારા હાથમાં છે કે તમારે શું નિર્ણય લેવા, કારણ કે હવે અતિ થઈ ગયું છે. તમને તમારી સત્તાનો એટલો કેટલો પાવર હોય કે જે ક્ષત્રિયો, જે રજવાડાઓ તમારા માટે બલિદાન આપ્યા છે, 562 રજવાડાઓની આહુતિ આપી છે, જમીનો આપી છે, છતાં પણ તમે અમારી એક માંગ નથી સ્વીકારતા. તમને એક વ્યક્તિ એટલો વાલો હોય કે તમે આટલા બધા રાજપૂતોને, આટલા બધા રાજપૂતાણીઓની લાગણીઓને ધ્યાનમાં નથી લેતા, તમને આટલું બધું અભિમાન છે, તો આનો જવાબ રાજપૂત સમાજને કેમ આપવો એ બહુ સારી રીતના આવડે છે. હજી પણ સમય છે. મોદી સાહેબને પણ અહીંથી રિક્વેસ્ટ છે કે રાજપૂત સમાજ 70 થી 80% રાજપૂત સમાજ તમારી સાથે રહ્યો છે અને કદાચ તમારા નહીં પણ અમારા ઉપકાર હશે તમારી ઉપર, તો એ ઉપકારોને યાદ કરજો, અમારા બલિદાનોને યાદ કરજો. અને તમને જો એવું લાગે કે આ બેસી જશે શાંતિથી, તો આ વખતે એવું નહીં થાય. બહુ માફ કર્યા છે, માથા આપ્યા, માફીઓ આપી છે, પણ આ હવે એ સમય નથી, કળિયુગ છે. તમે જે ભાષા સમજો એ ભાષામાં હવે ક્ષત્રિય સમાજ જવાબ દેતા આવડે છે. એટલે હજી સમય છે, આપ આપનો નિર્ણય બદલો. અમારી માંગ એટલી જ છે કે ખાલી રૂપાલાને રાજકોટની સીટમાંથી ભગાવો.
બેન, કાલે તમે કીધું હતું એક સમાજ માટે વ્યક્તિ ઝૂકે છે કે વ્યક્તિ માટે સમાજ ઝૂકે છે, શું અનુભવ્યું તમે?
નહીં, ગુજરાતમાં
થોડુંક દુઃખ થયું. મારી એવી અપેક્ષા હતી કે હું જેની પાસે અપેક્ષા રાખું છું અને મારો ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિયાણીઓ જેની પાસે અપેક્ષા રાખે છે એ કદાચ એ ક્ષત્રિય તરીકેનું માન જાળવશે, પણ જોગાનું જોગે ના થયું. પણ અમને અફસોસ નથી, કારણ કે સમાજ મહત્વનો છે, સમાજ મહત્વનો છે. સમાજ નિર્ણય કરે એ માન્ય હોય, નહીં કે નૈનાબા કે કોઈ ફલાણા ફલાણા વ્યક્તિ નિર્ણય કરે માન્ય હોય, બરાબર? એટલે સમાજ, અમારા ભાઈ શ્રી પીટીભાઈએ એવું કીધું કે રાજપૂત સમાજની 90થી ઉપર સંસ્થાઓ છે, જો એક જગ્યાએ ભેગો થશે અને જે નિર્ણય લેશે એ મને અને સમગ્ર રાજપૂત સમાજને સ્વીકાર્ય હશે.
બેન, રાજકોટ સીટ પૂરતી જ વાત છે કે all over Gujarat?
All over Gujarat.
અમારા ભાઈએ કીધું કે હવે અમે 70 વર્ષ થઈ ગયા છે એમને, એટલે ઉંમર પ્રમાણે એમની જીભ બહુ લપસે છે અને જે સભામાં ગયા હતા એ સભાનો પણ એમને અનાદર કર્યો છે. એટલે હવે એ તો એમણે જોવાનું છે કે જે સભાનો અનાદર કર્યો છે. પણ અમે કહીએ છીએ કે હવે તમને 70 વર્ષ થઈ ગયા છે, રિટાયરમેન્ટની એજ સુધી આવી ગયા છો, તમે ઘણું ભેગું કરી લીધું હશે કદાચ, તો હવે સમય થઈ ગયો છે કે તમારે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લેવી જોઈએ. સરકારીમાં એવું છે કે સ્વૈચ્છિક નિવૃત્તિ હવે લઈ લઈએ તો સારું કહેવાય. માનભેર તમે જાઓ તો સારા લાગો, રાજપૂતો ભગાવી ભગાવીને તમને ઘર ભેગા કરે તો સારા ના લાગો.
આ સાથે જ ઘણા ક્ષત્રિય આગેવાનો પણ આ સભામાં હાજર રહ્યા હતા. તો હવે સાંભળો કે આ ક્ષત્રિય આગેવાનોએ પરષોત્તમ રૂપાલાના વિરોધમાં શું કહ્યું.
માત્ર ને માત્ર એક જ વસ્તુ બને છે અને આપણી એક જ માંગ ક્ષત્રિય સમાજની છે કે રૂપાલાને હટાવો. બાકી આપણને પક્ષ સાથે કે કોઈ જ્ઞાતિ સાથે કોઈ પણ પ્રકારનો વાંધો નથી. માત્ર ને માત્ર રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે આ શબ્દો બોલ્યા છે એના પ્રત્યે જ આપણે વાંધો છે. અને જે કોઈ પણ જગ્યાએ સમાધાન થાય એ કોઈ સમાધાન રાજપૂત સમાજને માન્ય નથી અને એમાં કોઈ રાજપૂત સમાજના હોદ્દેદારો નથી. બીજા નંબરમાં કે આપણે સમાધાન કરવાનું તો પહેલાં થતું જ નથી. આપણી એટલી જ માંગ છે કે રૂપાલાની ટિકિટ દૂર થાય એટલે રાજપૂત સમાજમાં સમાધાન થઈ ગયું. અને જો કદાચ આ સરકાર એવું વિચારે અને કદાચ વેમ મારે કે આનાથી ક્ષત્રિય સમાજના મતથી મને શું ફેર પડશે, તો આપણે લડી લેવાની તૈયારી રાખવી પડે. અને જરૂર પડશે તો આ બેનું દીકરીઓની ધરપકડો થઈને તો ક્ષત્રિય સમાજે બાઈએ ચડાવીને સામેથી ધરપકડો કરાવવી પડશે. એની તૈયારી રાખજો. કાલે સવારે એવું ના થાય કે જામનગર જિલ્લાના 999 પાદરના દરબારો નમાલા છે, આ જામનગર સમાજને કલંક ન લગાડતા.
અમારો રિપોર્ટ તમને કેવો લાગે તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા અંગેની જ આવી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.